અધ્યાય 11મો. અર્જુને કહ્યું, મેં પ્રેમ અથવા પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખે વગેરે કહ્યું તેના માટે હું માફી માગું છું. આપ બધા ગુરુના પણ ગુરુ છો. આપના ચરણોમાં પ્રણામપૂર્વક વિનંતી છે કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધ માફ કરે છે તેવી રીતે આપ મારા અપરાધને માફ કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ અને કિરીટ, કુંડલ, શંખ, ચક્ર, ગદાધારી આ ચતુર્ભુજ રૂપધારી થઈ મને દર્શન આપો. શ્રી કૃષ્ણે કહ્યું કે હે અર્જુન, ડરશો નહીં. આજ સુધી આ રૂપને કોઈએ જોયું નથી. આ રૂપનું દર્શન કોઈથી થતું નથી. એટલું કરીને શ્રી કૃષ્ણે ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવ્યું અને અર્જુનને તે રૂપને જોઈને પ્રસન્ન થઈને કહ્યું કે હે જનાર્દન, હવે આ રૂપને જોવાથી મારું ચિત્ત સાવધાન થયું છે. અધ્યાય 12મો. શ્રી કૃષ્ણે કહ્યું, જે મારા માટે બધા કર્મોને સમર્પણ કરીને મારું ધ્યાન અને ઉપાસના કરે છે તેમનો હું મૃત્યુરૂપ સંસાર સાગરમાંથી જલ્દી ઉદ્ધાર કરું છું. તેથી મન અને બુદ્ધિ મારામાં પરોવો. મારી કૃપાથી જ્ઞાન લાભ થશે. ત્યાર પછી મારામાં વિશ્વાસ કરજો. જો મનને સ્થિર ન કરી શકો તો બધી જગ્યાએથી મનને દૂર કરી સ્મરણરૂપ અભ્યાસ યોગનો પ્રયત્ન કરો. જો એ પણ ન થઈ શકે તો એકાદશીનું વ્રત, નામ સંકીર્તન, પૂજન કરો. જો એ પણ ન કરી શકો તો કર્મોના ફળોનો ત્યાગ કરો.
રહસ્યને જાણ્યા વગર કરેલા અભ્યાસ કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે. જ્ઞાન કરતાં મારું ધ્યાન શ્રેષ્ઠ છે. અને ધ્યાન કરતાં પણ બધા કર્મોના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે ત્યાગથી તાત્કાલિક શાંતિ મળે છે. બધા પ્રાણીઓને સરખા માનનાર, મૈત્રી, કરુણા, મમતારહિત, નિરહંકાર, સુખ દુઃખમાં સમાન, હાનિ લાભમાં સંતોષ, યોગમાં તત્પર, સંયમી, મારામાં દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં મન બુદ્ધિને પરોવનાર ભક્ત છે તે મારો પ્રિય છે. જેનાથી પ્રાણીઓ નિર્ભય રહે છે અને જે પ્રાણીઓથી નિર્ભય રહે છે તથા હર્ષ, શોક, ભય અને ચિંતા વગરનો મારો ભક્ત મને પ્રિય છે. જે ઈચ્છા વગરનો, પવિત્ર, હોશિયાર, ઉદાસીન અને બધા ઉદ્યમોનો ત્યાગ કરનાર મારો ભક્ત મને પ્રિય છે. જે વસ્તુ મળવાથી પ્રસન્ન અને ન મળવાથી અપ્રસન્ન થતો નથી, શુભ અશુભ બંનેમાં ત્યાગ કરનાર મારો ભક્ત છે તે મને પ્રિય છે. સુખ દુઃખમાં સમાન, બોલવામાં સંયમી, સંગરહિત, નિંદાસ્તુતિમાં સમાન, થોડા લાભમાં સંતોષ માનનાર અને સ્થિર બુદ્ધિવાળો જે ભક્ત છે તે મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ રહીને ધર્મમય અમૃતરૂપ ભક્તિયોગની ઉપાસના કરે છે તે મને ઘણો જ પ્રિય છે. અધ્યાય 13મો. પાંચ મહાભૂત અહંકાર, બુદ્ધિ, મૂળ પ્રકૃતિ, માયા, 10 ઇન્દ્રિયો અને એક મન અને પાંચ ઇન્દ્રિયોના વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સ્થૂળ દેહનો પિંડ, ચેતના અને ધૃતિ આ પ્રકારના ફેરફારો સાથે જણાવ્યું છે.
કેટલાક લોકો ધ્યાનથી, સાંખ્યથી, અષ્ટાંગ યોગથી અને નિષ્કામ કર્મયોગથી શરીરમાં આત્માને જુએ છે. તેનાથી જુદા લોકો ગુરુનો ઉપદેશ સાંભળીને ઉપાસના મારફત સંસાર પાર કરી જાય છે, મોક્ષને પ્રાપ્ત થાય છે. અધ્યાય 14મો. પ્રકૃતિના સત્વ, રજ, તમ આ ગુણો શરીરમાં રહેનાર અવ્યય નિર્વિકાર આત્માને શરીરમાં બાંધી લે છે. આ ગુણોમાં સ્વચ્છતાને લીધે પ્રકાશ નાખનાર જે નિર્દોષ સત્વગુણ છે તે સુખ અને જ્ઞાનની સાથે પ્રાણીને બાંધે છે. રજોગુણનો સ્વભાવ રાગાત્મક હોવાથી તૃષ્ણા અને આસક્તિ પેદા કરે છે. તે પ્રાણીને પ્રવૃત્તિરૂપ કર્મ કરવાના સંગમાં બાંધે છે. પરંતુ તમોગુણ અજ્ઞાનથી ઉપજે છે. બધા પ્રાણીઓને મોહમાં નાખીને આળસ અને નિંદ્રાથી બાંધી લે છે. સત્વગુણ સુખમાં, રજોગુણ કર્મમાં, તમોગુણ જ્ઞાનને ઢાંકીને આળસમાં આસક્તિ પેદા કરે છે. રજ અને તમને દબાવીને સત્વ અને તમને દબાવીને રજ અને સત્વ અને રજને દબાવીને તમ પ્રબળ થાય છે. જ્યારે આ શરીરની બધી ઇન્દ્રિયોમાં નિર્મળ જ્ઞાન ઉત્પન્ન થાય છે ત્યારે સમજવું કે સત્વગુણ વધેલા છે. રજોગુણ વધવાથી લોભ, કર્મ તરફ પ્રવૃત્તિ અને તેનો આરંભ, અતૃપ્તિ અથવા ઈચ્છા ઉત્પન્ન થાય છે. તમોગુણ વધતા અંધારું, કંઈ પણ ન કરવાની ઈચ્છા, આળસ અને મોહ ઉત્પન્ન થાય છે. સત્વગુણની વૃદ્ધિમાં મરવાથી સ્વર્ગાદિ લોકમાં, રજોગુણની વૃદ્ધિમાં મરવાથી મનુષ્ય યોનિમાં અને તમોગુણની વૃદ્ધિમાં મરવાથી પશુ, પક્ષી વગેરે મૂઢ યોનિમાં જન્મે છે.
પુણ્ય કર્મનું ફળ સાત્વિક છે, રાજસ કર્મનું ફળ દુઃખ અને તામસ કર્મનું ફળ અજ્ઞાન છે. સત્વથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ, મોહ, અજ્ઞાન ઉપજે છે. સાત્વિક પુરુષ સર્વાધિક લોકમાં, રાજસ મનુષ્યલોકમાં અને તામસ નરક લોકમાં જાય છે. અધ્યાય 15મો. જીવ જ્યારે સ્થૂળ શરીર મેળવે છે ત્યારે મન સહિત છ ઇન્દ્રિયોને સાથે લઈને આવે છે. યોગી લોક પોતાના મનમાં આત્માને ઓળખે છે, પરંતુ અજ્ઞ લોક પ્રયત્ન કરીને પણ જોઈ શકતા નથી. અધ્યાય 16મો. શ્રીકૃષ્ણે કહ્યું કે હે અર્જુન, અભય, શુદ્ધ સાત્વિક વૃત્તિ, જ્ઞાન યોગમાં સ્થિતિ, દાન, દમ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, ઉદારતા, શાંતિ, પારકાના દોષનું અપ્રકાશન, ગરીબો પર દયા, લોભ ન હોવો, અક્રૂરતા, લાજ, અચપળતા, તેજસ્વીતા, ક્ષમા, ધીરજ, શુદ્ધતા, અદ્રોહ, બહુમાન ન રાખવું એ 26 ગુણો દૈવી સંપત્તિને પ્રાપ્ત પુરુષના ચિહ્ન છે. દૈવી સંપત્તિ મોક્ષદાયક અને આસુરી સંપત્તિ બંધનકારક મનાય છે. જ્યારે અસુર લોકો પ્રવૃત્તિ અને નિવૃત્તિ જાણતા નથી, તેમનામાં શુદ્ધતા, આચાર, સત્ય હોતું નથી. અસુર લોકો કહે છે કે જગત અસત્ય, આશ્રયરહિત, અનીશ્વર અર્થાત તેનો કોઈ કર્તા નથી. સ્વયં સ્ત્રી પુરુષના સંયોગથી ઉત્પન્ન થાય છે.
સુખ ભોગવવા માટે છે. હું યજ્ઞ કરીશ, દાન કરીશ, આનંદ કરીશ, આ પ્રકારે અજ્ઞાનથી મોહિત, મોહવશ અને કલ્પનાઓમાં ફસાયેલા વિષયોના ઉપભોગમાં આસક્ત આસુરી લોકો નરકમાં પડે છે. કામ, ક્રોધ અને લોભ આ ત્રણ નરકના દ્વાર છે.